નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું ધોરણ છ સ્વાધ્યાયન પોથીનો ભાગ બે. તેમાં આજનો વિષય છે સમાજશાસ્ત્ર. તો સમાજશાસ્ત્રનો પહેલો પાઠ છે ચાલો જાણીએ ઇતિહાસ. તેમાં સૌથી પહેલાં છે એમસીક્યુ. એમસીક્યુનો પહેલો પ્રશ્ન છે, તમારે ભુર્જ નામના વૃક્ષો જોવા છે તો તમે ગુજરાત રાજ્યથી કઈ દિશાએ જશો? તો જવાબ આવશે એ ઉત્તર. પ્રશ્ન નંબર બે છે, શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિરમાં સચવાયેલા તામ્રપત્રો જોવા તમે કયા સ્થળે જશો? તો જવાબ આવશે સી પાટણ. પ્રશ્ન નંબર ત્રણ છે, પ્રાચીન સમયમાં રાજા શિલાઓ પર લખાણ કોતરતા તે લખાણને શું કહેવામાં આવે છે? તો જવાબ આવશે ડી અભિલેખો. પછીનો પ્રશ્ન છે, પંચમાર્ક સિક્કા માટે નીચેની કઈ બાબત સુસંગત છે? તો જવાબ આવશે ભારતમાં ઈસવીસન પૂર્વે પાંચમી સદીના સૌથી જૂના સિક્કા. પાંચ નંબરનો પ્રશ્ન છે, ગુજરાતમાં અશોકનો શિલાલેખ જોવા માટે તમે કયા જિલ્લામાં જશો? તો જવાબ આવશે સી જૂનાગઢ. છ નંબરનો પ્રશ્ન છે, નીચેના પૈકી કયા સ્થળે તામ્રપત્રો સચવાયેલા નથી? તો જવાબ આવશે ડી મહાત્મા મંદિર ગાંધીનગર. પછીનો પ્રશ્ન છે, ઈરાનીઓ સિંધુ નદીને શું કહેતા? તો જવાબ આવશે હિન્ડોસ. પ્રશ્ન નંબર આઠ, તામ્રપત્ર માટે નીચે પૈકી કઈ બાબત સાચી નથી? તો જવાબ આવશે એ અને બી બંને સાચા નથી. પ્રશ્ન નંબર નવ છે, પ્રાચીન સમયમાં માનવી નીચે પૈકી શેનો ઉપયોગ કરતો ન હતો? તો જવાબ આવશે ડી સિક્કાનો. પછીનો પ્રશ્ન છે, ઇન્ડિયા અને ભારત માટે નીચે પૈકી કઈ બાબત સાચી છે? તો જવાબ આવશે એ અને બી બંને. અગિયાર નંબરનો પ્રશ્ન છે, નીચેના પૈકી કોનો ભારતમાં આવેલ વિદેશી મુસાફરમાં સમાવેશ થતો નથી? તો જવાબ આવશે ક્રિસ્ટોફર કોલમ્બસ. પછીનો પ્રશ્ન છે, ગાંધીજીનો જન્મ બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરના રોજ થયો હતો. આ કઈ સદીની વાત કહીશું? તો જવાબ આવશે અઢારમી સદીની. આગળ છે ખાલી જગ્યા પૂરો. તો પહેલો પ્રશ્ન છે, તાડપત્રો એટલે તાડ નામના વૃક્ષના પર્ણ પરનું લખાણ. બે નંબરનું છે, ભારતમાં પચીસો વર્ષ પહેલાં સિંધુ નદીના કિનારે ઘણા બધા શહેરોનો વિકાસ થયો હતો. ત્રણ નંબરનો પ્રશ્ન છે, ઈસવીસન એટલે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના વર્ષો. ચાર નંબર છે, પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો સિંધુ નદીથી પરિચિત હતા. પાંચ નંબરનું છે, સાલવારીમાં એડીનો એડીને બીજા એટલે કે સીઈ તરીકે પણ લખવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રણ છે, ખરા ખોટા.
તો અહીં છે સિંધુ નદી ભારતની ઉત્તર પશ્ચિમ દિશામાં આવેલી છે, તો તે વિધાન સાચું છે. બે નંબરનો પ્રશ્ન છે, તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલ લખાણને ભોજપત્ર પણ કહે છે, તો તે ખોટું છે. પછી ત્રણ નંબરનું છે, ભારતમાં સિંધુ નદીના કિનારે આજથી પિસ્તાલીસ વર્ષ પહેલા અનેક શહેરો અસ્તિત્વમાં હતા, તો તે સાચું છે. પછી છે ગ્રીસના લોકો સિંધુ નદીને હિન્ડોસ કહેતા હતા, તો તે ખોટું છે. પછી છે એડી એટલે એનો અને ડોમિની બંને શબ્દોનો મૂળ ગ્રીક શબ્દો છે, તો તે સાચું છે. હવે અહીં બંધ બેસતા જોડકા છે, તો પેલો બીસી, તો બીસી એટલે ઈસવીસન પૂર્વે, એડી એડી એટલે ઈસવીસન. પછી છે સીઈ, સીઈ એટલે સાધારણ યુગ. પછી છે બીસીઈ એટલે કે સાધારણ યુગ પૂર્વે. અહીં આગળ છે મને ઓળખો, તો પહેલું છે હું પથ્થર પર કોતરીને લખાયેલો લેખ છું, તો શું થશે? શિલાલેખ. બે નંબરનું છે હું ભારતની ઉત્તર દિશાની પર્વતમાળા છું, તો જવાબ આવશે હિમાલય. પછી છે હું ભારતના સૌથી જૂના સિક્કા છું, તો શું આવશે? પંચમાર્ક. પછી છે હું માનવ સમાજનો ભૂતકાળ જાણવા સંશોધન કરું છું, તો શું આવશે? પુરાતન શાસ્ત્રી. આગળ છે હું પ્રાચીન ગ્રંથ છું, મારામાં ભારત નામનો ઉલ્લેખ થયેલ છે, તો જવાબ આવશે. પછીનો પ્રશ્ન છે નીચેના પ્રશ્નમાં ટૂંકમાં જવાબ આપો. તો પેલો છે ઇતિહાસ જાણવાના સ્ત્રોતો ક્યાં ક્યાં છે? તો એમાં છે તાડપત્ર, ભોજપત્ર, અભિલેખો, તામ્રપત્રો, સિક્કા, શિલાલેખો વગેરે. બીજા નંબરનો પ્રશ્ન છે પ્રાચીન સમયમાં માનવી શાના પર લખાણ લખતો હતો?